ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો. આજે આપણે ગુજરાતીની અંદર એટલે કે કલ્લોલની અંદર પાઠ નવનું જે સ્વાધ્યાય બાકી છે તેની આપણે શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, પાના નંબર એકસો ને વીસ કરો. એકસો ને વીસ પર તમને ગમતા વાક્ય સામે ખરાની નિશાની કરો અને ઉદાહરણ મુજબ લખો. જો અહીંયા તમને કેટલા વાક્ય આપ્યા છે? બે વાક્ય આપ્યા છે. બે વાક્યમાંથી તમને જે વાક્ય ગમતું હોય તે વાક્યને ઉપર ખરાની નિશાની કરવાની છે અને નીચે ઉદાહરણ મુજબ, હવે તમને અહીંયા એવું ગમે છે કે મને ટૂંકી પેન્સિલ ગમે, તો તે વાક્ય પહેલું લેવાનું. જે વાક્ય આપણને ગમતું હોય તે વાક્ય પહેલું લખવાનું અને જે વાક્ય આપણને નથી ગમતું, એટલે કે મને લાંબી પેન્સિલ ગમે, એટલે એ આપણને ગમે છે કયું? તો કે મને ટૂંકી પેન્સિલ ગમે, એટલે જે બીજું વાક્ય છે તે આપણે શું લખવાનું કે મને લાંબી પેન્સિલ ન ગમે. અંદર શું ઉપયોગ કરવાનો છે? ન. જો અહીંયા તમને અહીંયા ન ઉપયોગ કરેલો છે, બરાબર ને? મને લાંબી પેન્સિલ ન ગમે, એટલે અહીંયા આપણે શું લખવાનું હતું? ન, બરાબર? આગળ જોઈએ બીજો નંબર. મને સવારે રમવું ગમે, મને સાંજે રમવું ગમે. તો આ બેમાંથી તમને કયું વાક્ય ગમશે? સવારે તો કોઈને રમવાનું ગમે જ નહીં, તો ક્યારે ગમે? સાંજે. એટલે આપણે આની પર ખરું કરીશું. એટલે અહીંયા શું લખાશે કે મને સાંજે રમવું ગમે. પછી બીજું જે વાક્ય છે તે પાછું લખવાનું, મને સવારે રમવું ન ગમે. શું લખવાનું? મને સવારે રમવું ન ગમે, એટલે ન લખવો પડે. આપણે શું લખવું પડશે? ન, એટલે કે નથી ગમતું, બરાબર? આ રીતે આ બે વાક્યને પૂર્ણ કરવાના છે તમારે. શું કરવાના છે? પૂર્ણ. કે મને સાંજે રમવું ગમે, મને સવારે રમવું ન ગમે. જે વાક્ય તમને ગમતું હોય તે વાક્ય પહેલું લખવાનું છે અને જે નથી ગમતું તે વાક્ય પછીથી લખવાનું છે, અલ્પવિરામ મૂકીને. આગળ જોઈએ, મને પાતળી રોટલી ભાવે, મને જાડી રોટલી ભાવે. તો આ બેમાંથી તમને કઈ રોટલી ભાવે? તો કે મને પાતળી રોટલી ભાવે. એટલે આ વાક્ય કેવું લખશો તમે અહીંયા? પહેલું લખશો. કેવું લખાશે? પહેલું, કે મને પાતળી રોટલી ભાવે, મને જાડી રોટલી, અહીંયા ગાડી શું લખશો હવે? ન.
શું લખવાનું? ન, એટલે કે મને જાડી રોટલી ન ભાવે. બરાબર? આ બે વાક્યને ભેગા કરીને તમારે ફરીથી નીચે પાછું લખવાનું છે. કેવી રીતે લખાશે? તો મને પાતળી રોટલી ભાવે છે, મને જાડી રોટલી ન ભાવે. બરાબર? આ રીતે તમારે લખવાનું છે. અહીંયા બંને વાક્યની વચ્ચે શું લખાશે, મુકાશે? અલ્પવિરામ. શું મુકાય? અલ્પવિરામ. આગળ જોઈએ, મને ઊંચી સાયકલ ગમે, મને નીચી સાયકલ ગમે. જો આપણે તો હમણાં બીજા ધોરણમાં ભણતા હોય એટલે આપણી હાઈટ કેવી હોય? ઓછી હોય, એટલે આપણને કેવી સાયકલ ગમે? નીચી સાયકલ. એટલે આપણે નીચી સાયકલમાં ખરું કરીશું. એટલે આ વાક્ય કેવું આવશે? પહેલું, મને નીચી સાયકલ ગમે, એટલે તમારે અહીંયા નીચે લખવાનું મને નીચી સાયકલ ગમે. બીજું વાક્ય અલ્પવિરામ મૂકીને શું લખવાનું? મને ઊંચી સાયકલ, અહીંયા શું લખાશે? ન ગમે, એટલે કે ન આવશે. મને ઊંચી સાયકલ ન ગમે. બરાબર? આ પહેલું વાક્ય લખવાનું અને આ કયું વાક્ય લખવાનું? બીજું. ચાલો, અહીંયા સુધીનું થઈ ગયું. આગળ બીજા પાના પર જોઈએ આપણે. મને હળવું દફતર ગમે. હળવું એટલે કે ઓછા વજનવાળું. મને વજનદાર દફતર ગમે. તો આપણે તો નાના છે હમણાં, એટલે આપણને તો ઓછા વજનવાળું જ દફતર ગમે. એટલે આપણે અહીંયા શું કરીશું? ખરાની નિશાની, કે મને હળવું દફતર ગમે, મને વજનદાર દફતર ગમે. તો આપણે પહેલું વાક્ય કઈ લખીશું? આ લખીશું, મને હળવું દફતર ગમે, અલ્પવિરામ મૂકીશું વચ્ચે, મને વજનદાર દફતર ન ગમે. અહીંયા શું લખાય વચ્ચે? ન. એટલે શું લખવાનું? મને વજનદાર દફતર ન ગમે. બરાબર ને? દરેકને લખતા આવડશે ને આ રીતે? આગળ જોઈએ, મને ગરમ દૂધ ભાવે, મને ઠંડુ દૂધ ભાવે. ચાલો, હવે આમાંથી તો હવે તમને જે ભાવતું હોય, હવે મેડમને તો ખબર નહીં કે તમને ગરમ દૂધ ભાવે કે ઠંડુ દૂધ ભાવે, પણ સ્વાભાવિક છે કે બધા ગરમ દૂધ જ પીતા હોય, એટલે આપણે અહીંયા લખીએ કે મને ગરમ દૂધ ભાવે. બરાબર? એટલે આ વાક્ય આપણે પહેલું લખીશું, મને ગરમ દૂધ ભાવે. બીજું છે મને ઠંડુ દૂધ ન ભાવે, એટલે અહીંયા આપણે અહીંયા શું લખીશું? ન વચ્ચે, કે મને ઠંડુ દૂધ ન ભાવે. એટલે આ બીજું વાક્ય લખીશું. આગળ જોઈએ છેલ્લું, મને નાનું બેટ ગમે, મને મોટું બેટ ગમે. તો આપણે બધાને નાનું બેટ ગમે, હમણાં નાના છે એટલે આપણને મને નાનું બેટ ગમે. પહેલું વાક્ય કયું આવશે? મને નાનું બેટ ગમે, અલ્પવિરામ, મને મોટું બેટ ન ગમે. એટલે અહીંયા શું લખીશું વચ્ચે? ન. મને મોટું બેટ ન ગમે. બરાબર? આ રીતે તમારે દરેક વાક્ય લખવાના છે. બે વાક્યને ભેગા કરવાના છે. વચ્ચે શું મૂકવાનું છે? અલ્પવિરામ. પહેલું વાક્ય ગમે છે અને બીજું વાક્ય ન ગમે. બરાબર? જે હોય તે.
આગળ જોઈએ, નીચેના વાક્યો ધ્યાનથી વાંચો. આરતી અને આયુષ ભાઈ બહેન. આરતી મોટી અને ડાહી હતી. આયુષ નાનો પણ બધાના ચાળા પારે. આરતી જે કરે એ જ બધું આયુષ પણ કરતો હતો. આરતી રૂમમાંથી બહાર આવી એટલે આયુષ પણ રૂમમાંથી બહાર આવ્યો. આરતી ઉંબરો કૂદી તો આયુષ પણ ઉંબરો કૂદ્યો. આરતી બેસી ગઈ તો આયુષ પણ બેસી ગયો. આરતી ઊભી થઈ તો આયુષ પણ ઊભો થયો. આરતી ધાબે ચડી તો આયુષ પણ ધાબે ચડ્યો. આરતી હસી તો આયુષ પણ હસ્યો. આરતી ધાબું વારવા લાગી તો આયુષ ઊભો જ રહ્યો. જો અહીંયા આરતી જેવું કરે છે તેવું જ બધું આયુષ કરે છે, પણ છેલ્લા વાક્યમાં આરતી ધાબું વારવા લાગી તો આયુષ ઊભો ઊભો જોતો હતો. આગળ જોઈએ આપણે, વાંચો, સમજો અને ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ લખો. ત્યારબાદ વ્યક્ વર્ગ સમક્ષ મોટેથી વાંચો. વિદ્યાર્થીઓ આ ખાલી જગ્યામાં જવાબ લખી લે. ત્યારબાદ એક પછી એક ઊભા થઈને આ વાક્યની જોડ વર્ગ સમક્ષ મોટેથી વાંચવાની છે. જેમ કે એક વિદ્યાર્થી ઊભો થાય અને વાંચે, શર્મિષ્ઠા ગીત ગાતી હતી, દક્ષ ગીત ગાતો ન હતો. બરાબર? અહીંયા જો પહેલું વાક્ય તમને આપ્યું છે, શર્મિષ્ઠા ગીત ગાતી હતી, દક્ષ ગીત ગાતો ન હતો. હવે આપણે બીજા વાક્યમાં લખીએ, મૌનસ દોડીને જતો હતો. મૌનસ દોડીને જતો હતો. હવે આ બાજુ આપણે શું લખવાનું છે? મૈત્રી દોડીને જતી હતી. બરાબર? અહીંયા છોકરીનું નામ છે એટલે જતી હતી આવે, જતો હતો એવું આવે નહીં. આગળ છે, મહર્ષિ શાળામાં આવવાનો છે. મહર્ષિ શાળામાં આવવાનો છે. અહીંયા આપણે ખાલી જગ્યા આપી છે. ખાલી જગ્યા શાળામાં આવવાની છે એટલે આપણે આવવાની છે એટલે અહીંયા કોનું નામ લખાશે? છોકરીનું નામ. તો આપણે લખીએ અહીંયા સનાનું નામ લખીએ. ચાલો, કે સના શાળામાં આવવાની છે. ચાલો, એની નીચે છે, સાંડુલ ઘરકામ કરતો હતો, શ્રેયા ઘરકામ કરતી હતી. શું લખાય? છોકરી છે એટલે શું લખાશે? કરતી હતી. બરાબર? અહીંયા ર છે. આગળ જોઈએ આપણે, પ્રિયાંશ ક્રિકેટ રમવા આવેલો. શું લખેલું છે? પ્રિયાંશ ક્રિકેટ રમવા આવેલો. હવે અહીંયા ગાડી આપણે છોકરીનું નામ લેવાનું છે. ખાલી જગ્યા ક્રિકેટ રમવા આવી. તો અહીંયા ગાડી શું લખવાનું છે આપણે? દાખલા તરીકે મેડમ લખે છે કાવ્યા ક્રિકેટ રમવા આવી. છેલ્લે શું આવશે? અહીંયા જે છેલ્લી ખાલી જગ્યા છે, મેડમ અહીંયા જગ્યા નથી એટલે અહીંયા ઉપર લખે છે. શું આવશે એમાં? આવી. શું આવશે? આવી. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ લખી નાખ્યું. હવે મેડમ એકવાર વાંચે છે તે ધ્યાનથી સાંભળો. શર્મિષ્ઠા ગીત ગાતી હતી. દક્ષ ગીત ગાતો ન હતો. મૌનસ દોડીને જતો હતો. મૈત્રી દોડીને જતી હતી. મહર્ષિ શાળામાં આવવાનો છે. સના શાળામાં આવવાની છે. સાંડુલ ઘરકામ કરતો હતો. શ્રેયા ઘરકામ કરતી હતી. પ્રિયાંશ ક્રિકેટ રમવા આવેલો. કાવ્યા ક્રિકેટ રમવા આવી. બરાબર ને? અહીંયા જે છેલ્લું જે વાક્ય હતું તેમાં આપણે શું લખી શકાય? આવી. જે અહીંયા મેડમે તમને ઉપર લખેલું તે અહીંયા શું લખાશે? આવી. બરાબર ને? ચાલો, હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.